સુરત શહેર ઓર્ગન સિટી તરીકે વિશ્વવિખ્યાત બની રહી છે, ત્યારે સુરતમાં 30 વર્ષીય યુવાન બ્રેનડેડ જાહેર થતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. ઓર્ગન સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં વધુ એક અંગદાન કરવામાં આવ્યું છે. સુરતમાં રહેતા 30 વર્ષીય યુવાન ધર્મેન્દ્ર નિષાદ ઘરે દાદર ચડતી વખતે પડી ગયો હતો, જેથી તેને માથામાં ગંભીર ઇજાઓ થતાં બ્રેન ડેડ જાહેર કરાયો હતો. તો સુરતની જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા અંગદાન વિશે સમજ આપતા પરિવારે યુવાનના અંગોનું દાન કરવાનું વિચાર્યું હતું અને નિષાદના પરિવારે બે કિડની, લીવરનું અંગદાન કરી ત્રણ લોકોને નવું જીવન આપ્યું છે. તો સુરતના જીવનદીપ ઓર્ગન ડોનેશન દ્વારા 25મું અંગદાન કરવામાં આવ્યું હતું.
Kul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડૉક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેનડેડ પેશન્ટ છે, તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ. હું અમારી ટીમના પીએમ ગોંડલિયા, ડૉક્ટર નિલેશ કાછડિયા સાહેબ, ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ, ડૉક્ટર હરેશ પાગડા સાહેબ, દિનેશભાઈ નાવડિયા, માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી. વિશેષ આ ધર્મેન્દ્રકુમાર 32 વર્ષીય યુવાન હતા, તેઓનું આકસ્મિક બ્રેનડેડ થતાં તેઓના થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.